નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ હુરમ બહેન વેજો જેસો બહારવટિયાની સત્ય ઘટના વિશે. વેજે વેજલ કોટ શિરાબંધ છણાવ્યો, મલે મલની છોટ સાજવાણી સોડાઉત. સોડાજી સરવૈયાના પુત્ર વેજાજીએ સુનાબંધ વેજલ કોઠો ચણાવ્યો. પાદશાહની પાસે સાવજ સરીખો વેજોજી મલની માફક દાવપેચ ખેલે છે. કલબલ બબડિયું કરે, પડપડ મરે પઠાણ, વેજો નાખે વાણ. સાવજવાણી સોડાઉત. જ્યાં વેજોજી સાવજ સરખી ગર્જના કરે છે ત્યાં તો ડરીને પઠાણ પોતાના થોડા પરથી પટકાઈ પટકાઈ મરે છે ને એની સ્ત્રીઓ બીબીઓ કલ્પાત કરવા લાગે છે. જેસાજી વેજાજી જૂને હળ જૂતે નહીં કે ધાતિયા ઘડે કીંધલ લે કડે સરઠું લેવા સોડાઉત. વેજાજીના ત્રાસથી જૂનાગઢની જમીનમાં હળી જૂતી શકતા નથી. આખી સૌરઠ એ સોડાજીના પૂર્વ કબજે કરી લીધી છે. ગીરમાં રાવલ નદીના કિનારા પર જૂનાગઢની દિશામાંથી થોડા જેવા બે મોટા રોજડા વારંવાર આવીને ઊભા રહેતા અને પોતાની પીઠ પર બખ્તર સોતા અસવારોને લઈને ભેખડો ટપી સામે કાંઠે જતા. આજ પણ રાવલ કાંઠે રોજડાના અસવારો ઊભા છે. પાદશાહી પઠાણોની ફોજે આજ બેય બહારવટિયાઓનો પીછો લીધો છે. ઠેઠ જૂનાગઢથી ફોજ તગડતી આવે છે. ઉપરકોટની અંદર પડીને આગલી રાતે એણે પાદશાહની સુવાની મેડીમાં થાતર દીધું. મોંમાં તરવાર ઝાલીને ખિસકોલાની જેમ બેય ભાઈ ચડી ગયા. મીંદડીની માફક સુંવાળા પગલાં મેલીને અંદર ચાલ્યા. બે પલંગ દીઠા, એક પર પાદશાહ, બીજા ઉપર હુરમ. પતંગિયા જેવો સંચળ અને પટાનો સાઘેલો નાનેરો ભાઈ વેજોજી તરવાર કાઢવા ઠેકવા ગયો ત્યાં જેસાએ પીઠ ફેરવી. વેજાએ પૂછ્યું, કેમ પારોઠ દીધી ભાઈ? પાદશાહની બીકથી નહીં બાપ, ધરમની બીકથી. શું છે? હુરમ બોનના લુગડાં ખસી ગયા છે. કોઈ વાંધો નહીં, આપણે માજણિયા ભાઈ જેવા, શક્તિ સાક્ષી છે, લ્યો હું ઢાંકી આવું. વેજોજી ગયો. પોતાની પાસે પાંભરી હતી તે હુરમને માથે ઓઢાડી દીધી. હવે ભાઈ, હવે કરું આ પાદશાહના કટકા. આવો રંગ આપણી તરવારુને કેદી સડશે? તે જો વેજો કાળનું સ્વરૂપ ધરી આંખોના ડોળા ઘુમાવે છે. જેસાજીએ મોં મલકાવીને માકાર સૂચવતો હાથ ઊંચો કર્યો, છી, આ જેને પાંખરી ઓઢાડી એનો વિચાર કરું છું. મોંએથી એને માની જણી બોન કહી દીધી અને આપણે કોશ વેજા.
આપણે તો ગંગાજળ પાંછડીની એબ ઢાંકનાર જદુવંશના બાળક. બોલવાનો સંસર્ગ થયો ને ઓછી નીંદરવાળી પઠાણજાદીની આંખોના પોપચાં સરોવર માંયલા પોયલા જેવા ઊઘડ્યા. ઓ ખુદા! એવી ચીસ એના ગળામાં જ રૂંધાઈ ગઈ. વેજાજીએ ડોળા ફાડી નાક પર આંગળી મૂકી. હુરમ પાદશાહના પલંગ આડે ઊભી રહી. હટી જા બોન, તું બોન છો ભીષ્મા, તારો સતીધરમ રજપૂતના હાથમાં હેમખેમ જાણજે, પણ આ અસુરને તો આજ નહીં છોડીએ. હું તમારી બોન, તમે મારા ભાઈઓ. કાપડું માંગું છું, માંગ્યું ઝટ, મારો ખાવદ, મારો પાદશાહ કપડામાં આપો. પત્યું વેજા જેવા આ તકદીર. વળો પાછા. હવે તો પાદશાહ ભલે બોનને કાપડામાં રહ્યો. બેય જણા ઊતરી ગયા. દાંતમાં લીધેલી તરવારો ઝબૂકતી ગઈ. થયું બેની બીકે નહીં પણ શું થાત તેને ધ્રાસકે થરથર કાંપતી હુરમે ધણીને અંગૂઠો મરડી જગાડ્યો અને કહ્યું, વેજો જેસો આપણા મહેલમાં. હેં? પાદશાહ હેબતાઈ ગયો. ક્યાં છે? ચાલ્યા ગયા દેભ. પાદશાહનો જીવ મને બોન કહી કાપડામાં દીધો, પણ પછી તો પાદશાહની ઊંઘ જતી જ રહી. દીવાલો પર, દરવાજે, પલંગ પાસે પવનના ઝપાટાને ઝાડના ફફડાટમાં એણે બહારવટિયા જ જોયા કર્યા. મોદળ ભે મટે નહીં, સુખે ન સુવાય. મામદના હૈયામાંય કૂદે હરણાં કવતાઉત. મોદળ જૂનાગઢને ભય નથી મટતો, સુખથી સુવાતું નથી અને મામદશાહ પાદશાહના હૈયામાં હરણાં જેમ કૂદકા મારતા હોય એમ ભયના ફફડાટ થાય છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા બહારવટિયાઓની વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.